મોહરમ મહિનાનો 10મો ચાંદ હોય ત્યારે 10મા ચાંદના રોજ જે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં જે તાજિયાની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે ગઈકાલે શહાદતની રાત હતી. શહાદતની રાતના રોજ તાજિયાને અલગ અલગ માર્ગો પર ફેરવવામાં આવતા હોય છે, ત્યારે ફેરવવામાં આવ્યા હતા. આજે જ્યારે 10મો ચાંદ હોય ત્યારે 10મા ચાંદના રોજ તાજિયાનું વિસર્જન કરવામાં આવતું હોય છે, તાજિયાને ઠંડા કરવામાં આવતા હોય છે. શહેરના યાકુતપુરા વિસ્તારમાં જે આવેલા સરસિયા તળાવ ખાતે તાજિયાને ઠંડા કરવામાં આવતા હોય છે. જોરાવર પીર દરગાહ ખાતે જે તાજિયાને બેસાડવામાં આવે છે, જે તાજિયાની સ્થાપના કરવામાં આવે છે, તે તાજિયાની વિસર્જન યાત્રા હાલ નીકળી છે. સરસિયા તળાવની સામે જોરાવર પીર દરગાહ જે આવેલી છે ત્યાં બેસાડવામાં આવે છે અને જે સજ્જુ બાવા જે છે તેઓના સપરિવારની સાથે સાથે જાહિદ બાપુ છે, તે તમામે તમામ જે આ પરિવારના જે સભ્યો છે તે સભ્યોની સાથે આ જે વિસર્જન યાત્રા છે તે નીકળી છે, જેમાં ખાસ કરીને જે બાવાના જે મુરીદો છે તે તમામે તમામ લોકો આ વિસર્જન યાત્રામાં જોડાયા છે અને સરસિયા તળાવની સામે જોરાવર પીર બાવાની જે દરગાહ આવે છે તે દરગાહ સ્થિત આ તાજિયાની સ્થાપના કરવામાં આવે છે. અને આજે હમઝા ફ્રેન્ડ સર્કલ જે છે તે હમઝા ફ્રેન્ડ સર્કલ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે અને આ વિસર્જન યાત્રા એની સામે, એટલે શું કહેવાય, સરસિયા તળાવની સામે જોરાવર પીર જે દરગાહ છે તે દરગાહ સ્થિતથી કાઢવામાં આવી છે. આપણી સાથે સજ્જુ બાવા છે, જોરાવર પીર દરગાહના ગાદી નસીન. જી બાવા, આજે તાજિયાને ઠંડા કરવામાં આવશે, 10મો ચાંદ છે, શું કહેશો?
આજે યૌમે અશુરાનો દિવસ કહેવાય અને આજે રોજો રાખવામાં બી આવે અને ગરીબોને ખવડાવવામાં બી આવે અને આજે બધા એમના ચાહવાવાળા જેટલા બી તાજિયા શરીફ છે તે તેટલા ઠંડા કરશે અને ઇમામ હુસેન સાહેબને ચાહવાવાળા, મોહબ્બત કરવાવાળા, મન્નત માનવાવાળા દુનિયાભરમાં છે અને અમારા હિન્દુસ્તાનમાં અને ખાસ કરીને અમારા ગુજરાત ઓર સંસ્કારી નગરીમાં ગાયકવાડના ટાઈમથી જે આ મોહરમની ધૂન વાગે છે તે ચાલી રહેલી છે ઇમામ હુસેન સાહેબની યાદમાં. અને આ જે દુલદુલ છે એ ઇમામ હુસેન સાહેબ ના દુલદુલ કહેવાય, જે કરબલાના માં એમની સાથે હતા અને એમના દુલદુલે બહુ જ એમને એમના માટે બહુ સાથ આપ્યું હતું અને એમના માટે દુલદુલોએ તીર ખાધા છે અને એમના ઘરે જઈને એનો મેસેજ આપ્યું છે કે મૌલા હુસેન સાહેબ શહીદ થઈ ગયા છે. તો આ એ દુલદુલ એક વર્ષોથી એક નિશાની પીર હજરત સૈયદ વજાહત હુસેન બાબા સાહેબ, જોરાપીર બાબા સાહેબની વખતથી ચાલી રહેલું છે. અને આજે આ ઇમામ હુસેન સાહેબને સાથે હિન્દુસ્તાનનો બહુ પુરાનો નાતો છે. એ એવી રીતે છે કે જ્યારે અહીંયા દિલ્હી, જ્યારે આપણે ચંદ્રગુપ્ત મૌર્યનું જે રાજ હતું ત્યારે ઇમામ હુસેનના દીકરા હઝરત ઝૈનુલ આબેદીન એમને પત્ર એમના ભાઈને લખ્યું, જે ચંદ્રગુપ્ત મૌર્યથી એમના ભાઈ હતા બે, ઇમામ હુસેન સાહેબના વાઈફ એમના પત્ની અને એમના અહીંયાના જે રાજા તે વખતના હતા ચંદ્રગુપ્ત મૌર્ય, એમના વાઈફ શેરબાનુ અને મહેરબાનુ બે બહેનો હતા. તો ભાઈએ અહીંયા માસીના છોકરાને એક પત્ર લખ્યો કે ભાઈ, અમે તકલીફમાં છીએ, ભાઈ, અમારી માટે મદદ મોકલો. તો હિન્દુસ્તાનનો એક લશ્કર તૈયાર કરવામાં આવ્યો. એ લશ્કરમાં રેહાબ દત્ત કરીને એ બ્રાહ્મણ હતા. એ લશ્કર તૈયાર થયું અને કરબલા માટે ઇમામ હુસેન સાહેબનું બદલો લેવા નીકળ્યા. પરંતુ રસ્તામાં એમને મેસેજ આવ્યું કે ઇમામ હુસેન સાહેબ શહીદ થઈ ગયા છે. તો એ લોકોએ કીધું કે હવે આપણે જઈને કંઈ મતલબ નહીં. પણ જે દત્ત પરિવારના બ્રાહ્મણ હતા એ લોકોએ કીધું, નહીં, અમે બદલો તો એમનું લઈશું જ, અમે નીકળ્યા છે તો અમે એમને એમ નહીં જઈએ. ઇમામ હુસેન સાહેબ પોતે એક આપણા એમના માટે એ લોકો ગયા અને એમનો બદલો લીધો અને ત્યાં અમારા હિન્દુસ્તાનના જે હતા એ લોકો બી એમાં શહીદ થયા અને જે બચ્યા હતા તે પાછા ફર્યા. અમુક લોકો આજે બી ત્યાં રહે છે. આજે બી બ્રાહ્મણ સમાજના દત્ત પરિવારના જે સુનિલ દત્ત, રેહાબ દત્ત, સુનિલ દત્ત, સંજય દત્ત, એ લોકો એ પરિવારના જ છે. અને આજે બી ઇમામ હુસેન સાહેબની યાદમાં ત્યાં જ એ દત્ત પરિવારના અમુક જગ્યાઓ પર એમના જુલુસ કાઢે છે. અને આજે કહેવાનો મતલબ એ છે કે આ ઇમામ હુસેન સાહેબ કોઈ એક કોમના સાહેબ નથી, દરેક માટે છે, દરેક ધર્મના લોકો માટે છે. અને દુઆ કરીએ છીએ ઇમામ હુસેન સાહેબમાં કે અમારા દેશ તરક્કી કરતો રહે. આપસમાં આજે તમે જુઓ છો, આજે અહીંયા હિન્દુ મુસ્લિમ બધા ભેગા છે, પારસી, શીખ, ઈસાઈ. તો અમારી એ પેગામ છે કે બસ આવી મોહબ્બત, એકતા રહે હંમેશા અને અમારા દેશમાં કોઈ બી તરીકેનું વાદ વિવાદ, ઝઘડા ના થાય, કોમી એકતાનું માહોલ બની રહે. અને જે પોલીસે, પ્રશાસને બંદોબસ્ત આપ્યું છે એની તારીફ કરીએ છીએ. કોર્પોરેશને જે લાઇટથી લઈને સફાઈનું કામ કરાવ્યું છે એની બી અમે તારીફ કરીએ છીએ. અને સ્પાર્ક ટુડેને બી અમે મેસેજ આપીએ છીએ કે બસ લોકોને આ તમે સારા મેસેજ અને સારા પેગામો અને સમાચારો પહોંચાડી રહ્યા છો. એ બી એક સચ્ચાઈ અને ખિદમતની ઇમામ હુસેનનું બતાવેલો રાસ્તો જ છે. અને તમે લોકોને સચ્ચાઈ બતાવતા રહો અને એકતા અને મોહબ્બત, પ્રેમ દેશમાં રહે. ખાસ કરીને આ મીડિયાનો એમાં બહુ સારું રોલ છે અને મીડિયા ચાહે તો દેશમાં એકતા, મોહબ્બત, પ્રેમ હંમેશા રહે, જે સ્પાર્ક ટુડે ન્યૂઝ કરી રહ્યું છે. તો બધાને મારા દુઆ આશીર્વાદ છે આપ ગ્રુપના વાળાઓ બધાને માટે અને તમામ દર્શકો માટે સ્પાર્ક ગ્રુપના.
આ હતા સજ્જુ બાવા. તેઓને કોઈ સવાલ કરવાની જરૂર નથી પડી. તેનું કારણ એ છે કે તેમને પૂરો કિસ્સો ખબર છે કે આ જે ઇમામ હુસેન કઈ રીતે શહીદ થયા હતા અને શા માટે તાજિયા કાઢવામાં આવે છે, શા માટે કતલની રાતનું મહત્વ શું છે. તો કાલે અમે તમને બતાવો. આપણી સાથે જાહિદ બાપુ છે, વડોદરા શહેર તાજિયા કમિટીના ચેરમેન, તેઓ સાથે પણ આપણે વાત કરીશું. જી બાપુ, આજે 4-5 દિવસના આગમન બાદ આજે વિસર્જન થશે, તાજિયા ઠંડા થશે, શું કહેશો?
આજના દિવસે વિસર્જનનો દિવસ છે અને દરેક સમાજના વ્યક્તિઓ આ તાબૂતના અંદર સામેલ છે અને દરેક સમાજના વ્યક્તિઓ આ તાબૂતના નીચેથી પસાર થઈને દર્શન કરી રહ્યા છે અને વર્ષોથી આ પરંપરા ચાલુ છે. એટલે આજનો દિવસ મહત્વનો દિવસ છે અને અમારા માટે મહાત્મનો દિવસ છે. આ દિવસે દરેક વ્યક્તિઓ વિસર્જનના રહે છે અને આભાર. અને આપ જોઈ રહ્યા છો, આપણે સામે જ છે કે ગુજરાતી સમાજ પણ આ તાજિયા સાથે સંકળાયેલો છે અને દર વર્ષે આ જ રીતના અહીંયા માહોલ જામે છે કે ઇમામ હસન હુસેનનો કરમ છે.
આ લોકો પાણી નાખીને
એ લોકોની મન્નતો હોય છે, બાધા હોય છે કે અમે તાજિયાના નીચેથી પસાર થઈએ, તાજિયાના નીચે પાણી નાખીએ, આ બધું આ થાય છે.
હિન્દુ સમાજના લોકોની
આસ્થા સાથે જોડાયેલું છે અને દરેક વખતે આ કાર્ય આ ગુજરાતી ભાઈઓ તરફથી થતું જ રહે છે અને વર્ષોથી કોમી એકતાનો આ પ્રતીક દેખાડે છે.
આ કોમી એકતાના દ્રશ્યો સર્જાયો તો આ સંવેદનશીલ વિસ્તાર કહેવાય જ નહીં. આપ જોઈ શકો છો કે હિન્દુ સમાજના જે લોકો છે તેઓ દ્વારા તાજિયાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ જોરાવર પીર દરગાહ છે, ત્યાં હિન્દુઓ અને મુસ્લિમો તમામ ધર્મના જે લોકો છે તેઓની આસ્થા જોડાયેલી આ દરગાહ છે. અને આ હતા જાહિદ બાપુ, જો વડોદરા શહેર તાજિયા કમિટીના ચેરમેન છે, અને જે સજ્જુ બાવા છે તેઓ જોરાવર પીર દરગાહ જે છે તેના ગાદી નસીન છે. હાલ તેઓની વિસર્જન યાત્રા નીકળી છે. મોટી સંખ્યામાં તેઓના જે ચાહવાવાળા છે તેઓ જોડાયા છે અને હિન્દુ સમાજના જે લોકો જ્યાંથી તેઓની આ વિસર્જન યાત્રા નીકળતી હોય ત્યાંથી તેઓનું જે સ્વાગત છે, તેઓનું તાજિયાનું સ્વાગત છે, સ્વાગત કરવામાં આવે છે. તમામે તમામ તહેવાર કોમી એકતાની સાથે, કોમી એખલાસી સાથે ઉજવાય તેવી અમે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.